સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં શેર બજારમાં રોકાણના નામે અલગ અલગ વ્યક્તિઓ પાસેથી 1 કરોડ 35 લાખની છેતરપિંડી કરનાર શખ્સને ધ્રાંગધ્રા સિટી પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં શેર બજારમાં રોકાણના નામે રૂપિયા 1,35,54,660ના ગુનામાં ધ્રાંગધ્રા શહેરના તળાવ શેરીમાં રહેતો પ્રશાંત ભરતભાઈ વાઘેલાને ધ્રાંગધ્રા સિટી પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં પ્રાપ્ત વિગતો અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી લોકો પાસેથી શેર બજારમાં રોકાણ કરી ઊંચા વ્યાજ દર આપવાની લાલચ આપી રૂપિયા 1.35 કરોડની છેતરપિંડી કર્યા અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ધ્રાંગધ્રા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડવા કવાયત હાથ ધરવામાં આવી હતી. જેમાં સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આરોપી પ્રશાંત ભરતભાઈ વાઘેલાને અમદાવાદ ખાતેથી ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. જેમાં કોર્ટ દ્વારા તેઓના રિમાન્ડ મંજૂર કરી અને પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમજ આ પ્રશાંત વાઘેલાએ અત્યાર સુધી 18 જેટલા લોકો સાથે છેતરપિંડી કરતા રૂપિયા 1.35 કરોડ 54 લાખ 660ની રકમની છેતરપિંડી કર્યા અંગેની ધ્રાંગધ્રા પોલીસની તપાસમાં ખુલવા પામ્યું છે. જ્યારે હજી અન્ય પણ કેટલાક લોકો પ્રશાંતની જાળમાં આવ્યા હોય તેવા વર્તુળો દેખાઈ રહ્યા છે.
ગઈ તારીખ 5/9/2025ના રોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની અંદર આ કામના ફરિયાદી શ્રી ધીરજભાઈ પરમારે ફરિયાદ નોંધાવેલ કે ધ્રાંગધ્રા શહેરમાં રહેતા પ્રશાંતભાઈ ભરતભાઈ વાઘેલા તથા તેમના બહેન નાઓએ ધ્રાંગધ્રા શહેરના રહીશો તેમજ પોતાની સાથે કુલ મળી અને જેટલું છેતરપિંડી કરી છે. આ કામના આરોપીઓ જે પ્રશાંતભાઈ છે, તેઓએ ધ્રાંગધ્રા શહેરના રહીશોને શેર બજારની અંદર નાણાં રોકવાના બહાને અને દર માસે 15% જેટલું રિટર્ન આપવાના બહાને 1 કરોડ 35 લાખ રોકાવેલ અને છેલ્લા ઘણા સમયથી આ ફરિયાદ નોંધાયા બાદ તેઓ નાસતા ફરતા હતા અને ગઈકાલે ધ્રાંગધ્રા સિટી પોલીસે આ કામના આરોપી પ્રશાંતભાઈને અટક કરેલ છે અને 5 દિવસના હાલ રિમાન્ડ ઉપર છે. આ કામના ફરિયાદી શ્રી સાથે ફરિયાદ પ્રમાણે કુલ 26 લાખ જેટલું ચીટિંગ કરેલ છે.
ત્યારે હાલ તો ધ્રાંગધ્રા સિટી પોલીસે પ્રશાંત ભરતભાઈ વાઘેલાને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન ઇલિયાસ જરગેલા સાથે શાહરૂખ સિપાઈ, ZALAWAD NEWS EXPRESS, Surendranagar.